નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
બાબરા નગરપાલિકાની ઘોર બેદરકારી, પેવિંગ બ્લોકની કામગીરી દરમિયાન પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ, લાખો લીટર પાણીનો થયો વેરપાટ. અમરેલીના બાબરામાં રાજકોટ રોડ ઉપર નગરપાલિકાના પેવિંગ બ્લોકની કામગીરી કરતી એજન્સી દ્વારા પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થવાથી લાખો લીટર પાણીનો વેડફાટ થયો છે. આમ તો એજન્સી દ્વારા રાત્રે પણ કામ કરતા હોવાનો સમાચાર પ્રાપ્ત થયા છે, જેના કારણે જેસીબીથી ખોદકામ કરતી વખતે એજન્સીના કારીગરો દ્વારા પીવાના પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ થયું હતું, જેના કારણે બાબરાના કેટલાક વિસ્તારોમાં પાણી મળી શક્યું ન હતું અને લોકો આખો દિવસ પાણીની રાહ જોતા રહી ગયા હતા. દિવસ દરમિયાન લોકોને પાણી વગર ભારે સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. આમ તો સરકાર જળ એ જ જીવનનું સૂત્ર સાકાર કરવા તરફ જઈ રહી છે, ત્યારે નગરપાલિકાની અને એજન્સીની બેદરકારીથી લાખો લીટર પાણીનો બગાડ થતાં લોકોએ ચિંતા વ્યક્ત કરી હતી. લાઇન ભંગાણની જાણકારી મળ્યા બાદ પણ સાંજ સુધી લાઇન રિપેર કરવામાં ન આવી અને અંતે સાંજે આ પાઇપલાઇન રિપેર કરી પુનઃ શરૂ કરવામાં આવી. Reporter Appu Joshi, City Crime News, Babra.